કાળુભાઈ કણજારીયા.
હા.
અરે કાળિયા, તારામાં વેત નથી રહેતો તો કેમ બોલાવે?
એટલે ભૂલા, તું શું લેવા તું મને એટલે ફોન કરી કરી કરે તારે મારી હારે?
એમ નહીં, નહીં નહીં નહીં, તારી રેકડી હું આવ્યો તો તારામાં વેત નતો તો હું કામ બોલાયો તો મને એમ?
હે? એટલે પણ રેકડિયા મારો ધંધો પૂરો થઈ જાય એટલે હું ઘર ભેગો થાઉં, પણ તારે આવી નહીં મને ફોન કરવો જોઈએ ને કે હું આ આવ્યો છું, તું આય, તું તે મને થોડો ફોન કર્યો તો.
તારા પીછોડામાં દમ ન હોય તો વાત ન કરાય.
એટલે એ બધી વાત જવા દે, તું આવ્યો અને મારી લારી બંધ હતી
બાય દીદી એટલે અત્યારે જ તાર લારીથી ઘરે પહોંચ્યો હું જોઈ.
તો પણ તાર ફોન કરાય ને કે ભાઈ હું આવ્યો છું, તો મને શું લેવા તું જતે સમથો તો તારે ફોન કરાય ને, અત્યારે શું લેવા તું મને ફોન કરે?
એમ નહીં, તારામાં સાંડ ન હોય ને તો ન બોલાય.
એટલે સાણ મારે ભૂંડા બધું છે, પણ તું હામો આવતો નથી, તારું નામ શું છે એ કે?
એમ નહીં, તને ખબર પડી ગઈ છે કે ધંભાટી જશે એટલે વેલા જતો રહેશે. બંધ કરી દીધી કે રેકડી?
શું નામ દીધું?
ધંભા.
ધંભા. કયા ગામના છો?
એમ નહીં, તાર રેકડી આવ્યો તો તારે આવવું પડે ને, સાંડ નથી તારામાં?
પણ મારામાં બધું સાણ છે, તમે મારી રેંકડી આયા ધંભા, મારી વાત સાંભળો તો તમારે મને ફોન કરાય ને કે તું ક્યાં છું, હાલ હું તારી રેંકડી આવ્યો છું, એમ તો તમે કહી શકો ને.
હા, એમાં કઈ ના આવી એમ નહીં, કીધા વગર રડ્યું તો જ તે.
હા, પણ તો તમારે મને ફોન કરવો જોઈએ ને, તમારે કરવાનું શું એમ કહો ને. તમે મારી પાસે કઈ પૈસા માંગો છો કે કઈ મારી પાસેથી તોડ પાણી તમારે કરવા છે?
એમ નહીં, ડોફા વિડીયો ડિલીટ કરી દે, બીજું કઈ નથી જોતું મારે હાલ.
અરે વીડિયો તો ડિલીટ નહીં થાય એ કઈ તે.
અને મેં તને ના પાડી હતી તો તે ઓલું રેકોર્ડિંગ કેમ ચડાયું?
રેકોર્ડિંગ તો આનું સડશે, સાંભળી લે. હું તરત વાઇટ જ જોઈ રહ્યો છું કે મને કોઈક અજાણ્યો નંબરનો ફોન આવે ને એટલે રેકોર્ડિંગ પહેલાં હું ચાલુ કરી દઉં છું.
તો તારી ચેનલ લઈ જશે ને તું જતો રહેશે, હવે તારો બહુ જાજો સમય નથી રહ્યો.
ચેનલ મારી ભાઈ ક્યાંય ન જાય, ચેનલ મારી હાલે જ છે, સાંભળી લ્યો. અને ધંપા તમે છે ને જે કરતા હોય એ કરો, તમે કયા ગામના છો ભા?
બસ એ નહીં, હવે તારી ચેનલ ઉપડી જશે ને તું તારો કલર નો ફેરો ખુદ નામ કેજે મને તું.
અરે તો ધમલા તું ફાવે એ કરી નાખ તમ તારે. હું આમ જો હામી સાચ કે તું આવતો નથી હામો, અને માથાકૂટ કર્યા કરે ફોન કરીને મને આમ તો
તારા પીછોડામાં દમ નથી રહ્યો, ખબર છે ને?
તો જખ મરાવા તારે મને ફોન કરવો જોઈએ ને ધમલા.
એવા ફોન બોન કર્યા હું ન આવું.
આપણે વળી ધંબા ધંબા કરવી, તમારું બેટું વળી પાછું પાવર ઠોકી રહ્યું છે.
હલે કાળિયા, ચૂપ થા, હજુ તે મારો પ્રકોપ જોયો નથી.
અરે બધું જોઈ લે, તું હામો આવતો નથી ને મુના, તું દરબાર છું કે કેવો છું?
અરે તો અડી જઈ થોડા દી, હાલ તને તારે હવે
આ પણ અડી જાતો હું અહીંયા રેકડીએ જ હોય આખો દી, અને તું આવે તો પાછો સાંજે મારે બંધ કરવાનો ટાઈમ થાય તારે તું કે હું આવ્યો તો મારે ધંધો પૂરો થઈ જાય એટલે હું ઘરે ગયો છું, બરાબર? તો આવી નહીં તે તારે મને ફોન કરવો જોઈએ, તારે જખમારા વાતે મને ન ફોન કર્યો અને અત્યારે હું ઘરે ગયો ગયો તો તું મને ફોન કરે.
કાલ સવારે આવીને તારી ચટણી તારી એનો ભરી દઉં તો કેજે.
શું કરે?
તારી ચટણી તારી વાંહે નો ભરી દઉં તો કેજે.
હવે આ ભર્યો અમે મુંડા તારી જેવો તો 18 આવે છે મારે અહીંયા લારીએ, સાંભળી લે.
શું કરો હવે ખબર જ છે, વાંહે આમ તો ન મોટું થયું.
શું મોટો થયો છે?
પાછળનો વાઘ.
હવે તો બધી બોલી ગયો, આવા શબ્દો કાઢમાં નકામો મારે થશે.
આમ તો એવો જ લાગે છે તું. વિડીયો બના
હા, હું ભલે ગમે એવો રહ્યો, સાંભળી લે,
કેટલા 20 રૂપિયામાં હાલે કે વધુ હાલે છે?
પણ તું તારું મોઢું નથી દેખાડતો કા વિડીયો કોલિંગ કર તો હું તને ઓળખી લઉં, સમજો?
એમને 20 રૂપિયા હાલે છે દાબેલી નો ભાવ.
દાબેલીનો તો 20 રૂપિયા હાલે જ છે ને, દાબેલીની ક્યાં વચ્ચે મંતરવાની તું માણે?
તારા ભાવ
એટલે મારો ભાવ તારે શું, તારે મારું સાંભળીને તારે કામ છે, મારો કોઈ ભાવ હોય
નો હોય?
તો?
હા તો વાંધો ને, ધોળા દી અડી જવું પડે દિવસે. હાલ તને હારે
આ ધોળા દી અડી જાય કે રાતે અડી જાય, આવીને મને ફોન કર તું ક્યાં છું અત્યારે, હું આવું હાલ. તે ત્યાંથી મને ફોન કર્યો છે, હાલ બોલ હાલ. અને પડખે તારા કોણ બોલે છે ઈ?
ઈ તો બધા ઊંચા પાય તારી વાટ જોઈને બેઠા છે, ભેગો થાય એટલી વાર હે.
હા, પણ મારી વાત જોઈને બેઠા હોય તો બધાને લઈને તું હાલ્યો હોય કઉ છું અત્યારે.
તું વિડીયો ડિલીટ કરી દે, નકર હવે નહીં મજા આવે.
વિડીયો ડિલીટ નહીં થાય, એક એરિયા ડિલીટ થવાના નથી ભાઈ. અને જો આ વિડીયો ચડશે, સાંભળી લેજે તું,
તો ચડાય કાળી, હાલ તને ખબર પડે તારે.
આ વિડીયો તો ચડશે જ તે. અને તું જ્યાં ગામથી બોલે ત્યાંથી બોલે, તારું નામ હરખું દેતો નથી. ધંભાવળી કે તું શું દરબાર છું?
અરે રેકડી ખાલી એમ ઘાલ દે હવે તો નહીં, હવે નહીં મજા, મગ હેલો જાજો.
એટલે રેંકડી નો અહીંયાથી પડ્યું ન તારે હલાવાય, એ તને ખબર છે? અહીંયા કેમેરા સીસી કેમેરા મૂકેલા છે બધે.
અરે મહી ગયા તારા કેમેરા, હવે તને અડવું પડશે ફાઈનલ.
હા, તે અડું હોય તો હાલો, ક્યારે આવે હાલ નામ દે, હાલ તો હું આવું અત્યારે આવું, હાલ બોલ.
હા હાલ તો કાલ આવું હાલ.
આ તે કાલ આય, તેલ બેલ લેતો આવજે પાછો.
હા તો જોઈ કોને બળે છે પછી હાલ.
હા હા, એ તેલની સગવડતા કરતો આવજે, બરાબર?
અરે ચટણી છે તારી, વાહેનો ભરી દો કહીજે.
હા હા, તું આય તમ તારે. કોણ બોલે છે પડખે એને બોલાય, અહીંયા શું કે છે તને ઈ?
હા તો વાંધો નહીં, પછી ભેગો થયો તને.
અત્યારે ભેગો થાશે એમ ચોખ્ખું કહી દે કે આટલા ટાઈમે હું આવીશ એટલે હું મારી તૈયારીમાં રહું ભરવા.
એટલે હું તારી જેવો નવરો નથી, અડી જાઉં તારી.
તો પછી તો નવરો નથી એટલે જ મારી પત્તર ઠોક ઠોક કરે છે ને ફોન ઘડીએ વળીએ કરે.
હાલ તો તને.